તો જ આનો નિકાલ આવે. બાકી આ તમે પહેલાં બી આવીને મને ઉલ્લુ બનાવીને જતા રહ્યા, હવે આજે પાછા તમે જ આવ્યા.
ઉલ્લુ બનાવવાનું કે નોકરી અમારા હાથમાં નથી, અમારા હાથમાં નોકરી આપવાનું.
હા તો સાહેબ ઉલ્લુ જ બનાવ્યું ને કોને આપે નોકરી? આ લેખિત આપ્યું છે, આ કાગળ છે મારી પાસે કે એક મહિનામાં તમને સરકાર જોડે અમે
ગઈકાલે છવ્વીસ એપ્રિલની સવારે સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક આવેલા ગામમાં પડતર માંગણીઓ લઈ ટાવર ઉપર ચડી ગયેલા તળ નર્મદા ડેમ અસરગ્રસ્તોને નીચે ઉતારવા સમજાવટ કરવા આવેલા અધિકારીઓને હાજર રહેલા એક અસરગ્રસ્ત અગ્રણીએ જાહેરમાં તતડાવી નાખ્યા હતા. તેમણે કહ્યું હતું કે તમે જેમ અગાઉ અમને લેખિતમાં આપી ઉલ્લુ બનાવી ગયા હતા, ત્યારે આજે ફરીથી તમે જ આવ્યા છો. આમ કહેતા અધિકારી માટે ભારે શોભજનક પરિસ્થિતિ સર્જાઈ હતી અને આ સિવાય પણ આ કાકાએ અધિકારી સામે અણિયાળા સવાલોનો મારો ચલાવ્યો હતો.
તાલુકામાં આપી દીધી. હવે જે કંઈ કરે તે તાલુકા પંચાયત કરશે. હવે તાલુકાને કંઈ વરસાદ જોવાની એકલી છે, પાંચસો પાંચસો ગામના તાલુકા હોય, આજે પાણીના પીવાના ઠેકાણા નથી. મેં મારે પોતે ત્રણસો રૂપિયાના બે ટોટા નાખીને આજે મોટર ચાલુ કરીને આવ્યો. પેલા કોન્ટ્રાક્ટરને બોલેલી ફોન કર્યો રજનીભાઈને, તો કહે કે ભાઈ હવે અમારાથી અમારી ઓથોરિટી ઉડી ગઈ છે, હવે અમારે કોઈ પાવર નથી કરવાનો. અને તમે સાહેબ બધા મામલતદાર, ગણેશ્વર મામલતદાર સાહેબ બી આવ્યા હતા, તે દાડે કીધું કે એક મહિનામાં સરકાર સાથે વાટાઘાટો કરાવીને જે તે નિકાલ લાવીશું. આજે ચાર મહિના થઈ ગયા, કોઈ વાત નહીં. આજે પાછું ચડવું પડ્યું, તાર હવે પાછા નીચે આવીને વાતો કરો, હું વાતો કરવાની? આ જ વાતો થાય ને. એટલે જે તે સમયે બે હજાર પંદરમાં આજે આઠ વર્ષ થઈ ગયા સમાધાન કર્યા, આ તે જ મુદ્દા લઈને ચાલે છે હજુ, બીજી કોઈ વધારાની માંગણી પણ નથી. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબે, ભરતભાઈ પંડ્યા સાહેબ સભ્ય, અને અમારા ખેતરોમાં પિયતનું તો પાણી જ નથી મળતું. કરોડો રૂપિયાના ખર્ચે પાઇપલાઇનો કરી અંડરગ્રાઉન્ડ લાઈનો, કોઈને પાણી નથી મળતું. તપાસ કરો તમે. તમને તો જ્યાં ભાઈ પેલોને ઉતારી દો ને આમ કરી દો તેમ કરી દો, બસ વાત પતી જ ગઈ. તમે તમારી નોકરી, અમારે અમારા ભવિષ્યનું શું? અમે ક્યાં ભીખ માંગવા જઈએ કાયમમાં? તે દિવસે ટાવરે થઈ રહ્યો હતા એક છોકરાને આજે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે અહીંયા કેવડિયા હમણાં લગાવ્યો એક મહિના પછી. હવે એક જ હવે આ લોકોએ નક્કી કરી લીધું છે કે ભાઈ તમે આ છોકરો તમે સડી જાઓ ટાવર એટલે તમારા છોકરાને નોકરી મળી જાય, કાલે હું સડી જાઉં એટલે મારા છોકરાને નોકરી મળી જાય. આ તો ટેવા પડી ગયા આ લોકો. એક એકને પ્રશ્નનો નિકાલ નથી કરવો આ સરકારને. તો જ આનો નિકાલ આવે. બાકી આ તમે પહેલાં બી આવીને મને ઉલ્લુ બનાવીને જતા રહ્યા, હવે આજે પાછા તમે જ આવ્યા.
ઉલ્લુ બનાવવાનું કે નોકરી અમારા હાથમાં નથી, અમારા હાથમાં નોકરી આપવાનું.
હા તો સાહેબ ઉલ્લુ જ બનાવ્યું ને કોને આપે નોકરી? આ લેખિત આપ્યું છે, આ કાગળ છે મારી પાસે કે એક મહિનામાં તમને સરકાર જોડે અમે વાટો ઘાટો કરીશું. આવા કેવડિયામાંથી લેખિત તે દિવસે લેખિત આપ્યું. આજે ચાર મહિના થઈ ગયા, ત્રીજા મહિનાની છઠ્ઠી તારીખની વાત.
પછી તો તમે આવ્યા નહીં ક્યારે?
અરે પણ આ લોકો કોઈ હવે વાટો ઘાટો કરવા કોઈ બોલાવે તો આવે ને, અમે ક્યાં હોદવા જઈએ?
ઓફિસમાં જવાનું હોય ને.
ઓફિસમાં તો અમે રોજ આવીએ, પણ એ તો ભાઈ એ તો ગાંધીનગરનો પ્રશ્ન છે, અહીંયા અમારી પાસે કશું નથી. આમ આમ કે આજે પીવાનું પાણી નથી વસાતોમાં.
કઈ ઓફિસમાં આપ કઈ ઓફિસમાં ગયા હતા?
આ હું કાલે જ અહીંયા કેવડિયા એસએસપીની ઓફિસમાં છે.
કઈ એસએસપી?
હા, જિલ્લામાં સાહેબ, આ લોકોની વચ્ચે સમાધાન થયું કે ટૂંક સમયમાં તમારા પ્રશ્નોનો નિકાલ આવશે. આજે આઠ આઠ વર્ષ છે, જ્યાં કશું નથી કર્યું. એટલે જ્યાં સુધી સરકારના કોઈ જવાબદાર વ્યક્તિ ના આવે ત્યાં સુધી આ ટાવર ઉતરવાના નથી. સોરે મળી જતા.
તો આ છે નર્મદા જિલ્લાના આદિવાસીઓની વરવી વાસ્તવિકતા કે જે લોકોએ ડેમ અને તેની આસપાસ પોતાની જમીનો ગુમાવી, તેઓ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી સરકાર પાસે વળતર માટે વલખા મારી રહ્યા છે. પાણી પહોંચી ગયું છે છેક કચ્છ અને રાજસ્થાન, પરંતુ સ્થાનિક લોકો પીવાના અને પિયતના પાણી માટે વલખા મારી રહ્યા છે. જ્યારે સરકારના નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓ બોલીને ફરી જાય તો પછી નગરોળ તંત્રને જગાડવા માટે લોકો આ રીતે ટાવર ઉપર ચડવા માટે મજબૂર બને છે. આ જ પ્રકારના સમાચાર, ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.